નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. એનિમિયા મુક્ત ભારત અભિયાન અંતર્ગત રોટરી ક્લબ ઓફ વિજાપુર દ્વારા વિજાપુર ખાતે સરકારી પ્રાથમિક કન્યા શાળામાં નવ્વાણું જેટલી કન્યા છાત્રાઓને હિમોગ્લોબિન ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. રોટરી ક્લબ વિજાપુરના પ્રમુખ શ્રી સંજય પટેલ, સેક્રેટરી શ્રી પ્રિતેશ પટેલ, પ્રોજેક્ટ ચેરમેન શ્રી કનુભાઈ આચાર્ય, ચેરમેન શ્રી શામજીભાઈ ગૌર તેમજ રોટેરિયન શ્રી રમેશભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ પંચાલ, શ્રી શાંતિલાલ જૈન, શ્રી અજયભાઈ બારોટ, લેબોરેટરી ટેકનિશિયન રિપલબેન તેમજ અન્ય સભ્યોએ શાળાના આચાર્ય શ્રી કલ્પેશભાઈ પટેલ તથા સ્ટાફની હાજરીમાં સફળતાપૂર્વક કેમ્પની કામગીરી કરી લોહતત્વની ઉણપ ધરાવતી દીકરીઓને દવા વિતરણ કરાયું હતું.